ભાઈઓ ભાઈઓને બજવાડ્યા. આમ જોવા જાવ તો આ રાજકારણ કેટલું ખરાબ છે એ જુઓ. jignesh mevani પ્રત્યે મને પોતાને ખૂબ સન્માન છે, કારણ કે એક લડાયક નેતા છે, સાચી સારી વાત મૂકે છે. દારૂ ડ્રગ્સ મામલે આજે જે કંઈ વાત કરે છે એ આપણે સૌ જાણીએ છીએ. જો આમને એવું હોય આપણે ખૂબ આમને કોસી નાખીએ તો મને બે પાંચ વોટ વધારે મળશે અથવા પાંચ ટકા વોટ અમારા વધી જવાના છે, તો એ વાતમાં કોઈ માલ નથી.
કમિશનરથી માંડીને એસપી થી આઈજી રેન્કના તમામ અધિકારીઓ એક પણ જગ્યાએ જો દારૂ મળતો હશે તો તેના પર અમે એક્શન લેશું. આવું કેમ નથી થતું? કેમ આને જ્ઞાતિવાદનો રંગ આપવો પડે છે?
અને એ જાતિ જ્ઞાતિમાં ઢોળવાથી અથવા એ દિશામાં લઈ જવાથી શું ગુજરાતની સાત કરોડ જનતાનું ભલું થઈ જવાનું છે?
તો નાગરિક તરીકે તમારે સવાલ કોને પૂછવો જોઈએ? આ લોકો જે ત્રીસ વર્ષથી સત્તામાં છે એમને કે જૂના જતા રહ્યા એમને? આ તો પેલા જેવું થાય છે કે દર વખતે છેલ્લે દોષનો ટોપલો નહેરુ પર ઢોળી દેવાનો. નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મારી સાથે છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી અને તેમની સાથે આજે અલગ અલગ મુદ્દા અને તેમાં પણ ખાસ કરીને જ્યારે દારૂ અને ડ્રગ્સને લઈને જે રાજકારણ ગરમાયું છે અને ત્યારબાદ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ jignesh mevani સાથે મેદાનમાં ઉતરી છે તે મુદ્દે તેમની સાથે વાત કરવાની છે, વિસ્તૃત ચર્ચા કરવાની છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે.
Good evening.
પ્રશાંતભાઈ, જે રીતે ગુજરાતની અંદર દારૂબંધીની કેટલી અમલવારી ને કેવી અમલવારી છે તે તો તમે ને હું સારી રીતે જાણીએ છીએ, પરંતુ આ મુદ્દે જ્યારે જિગ્નેશ મેવાણીએ કહેવાય કે સરકાર પર પ્રહાર કર્યા, પટ્ટા ઉતારવાની વાત કરી, પોલીસ કર્મચારીઓએ પછી એમના પરિવારો અમુક રસ્તા પર ઉતર્યા અને જે આખું અત્યારે કોલ્ડ વોર ચાલી રહ્યું છે, આ બધા જ વચ્ચે હવે મને લાગે છે કે આ દારૂ અને ડ્રગ્સનો મુદ્દો એ હવે રાજનીતિની સાથે સાથે જ્ઞાતિવાદનો મુદ્દો બની ગયો છે અને તેને જ્ઞાતિવાદનો રંગ આપી દીધો હોય તેવું લાગી રહ્યું છે. હું કેમ કહી રહ્યો છું એ પ્રશ્ન સાથે તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ જે છે ગૌતમભાઈ ગેડિયા, તેમને પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમને એવું કહ્યું કે જિગ્નેશ મેવાણીની ભાષા અસંસ્કારી છે, jignesh mevani જે બોલી રહ્યા છે તે બહુ ખરાબ રીતે બોલે છે, અને તેમાં સાથે એવું પણ તેમણે કીધું કે પીએમ નું પણ અપમાન છે, કારણ કે પીએમ જે સમાજમાંથી આવે છે તે સમાજનું એમને અપમાન કર્યું છે, દલિતોના હામી બને છે પરંતુ દલિતોના પ્રશ્ને એમની વિધાનસભા વિસ્તારની અંદર ઘણા પ્રશ્નો છે તેના પર કામ નથી થતું, અને એમનું અસભ્ય વર્તન છે જે gujarat સાંખી નહીં લે. અને તેમને એવું પણ કીધું કે jignesh mevani જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં વિરોધ કરશે આક્રમક રીતે. આ આખું જે આજની વાત છે તે તમારા સમક્ષ મૂકી. હવે તમે સમજાવો કે દારૂ અને ડ્રગ્સ મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું આ વલણ અને jignesh mevani સાથેની ફાઇટ, તમને શું લાગે છે?
છેલ્લા ઘણા દિવસથી બે લડવૈયા નવ યુવાનો હમ ઉમ્ર, કારણ કે jignesh mevani અને harsh sanghvi એટલે આપણે એવું માનીએ હમ ઉમ્ર, અને એ બંને વચ્ચે જે વાક યુદ્ધ પણ એક ચાલે છે, દારૂ અને ડ્રગ્સ મુદ્દે લઈને એકબીજા ઉપર જે આકરા પ્રહારો થઈ રહ્યા છે.
હમ
અમે નોર્મલી એવું કહેતા હોઈએ કે રાજકારણમાં એક ચોક્કસ સમાજ બનાવો. ચોક્કસ સમાજ એટલે ધર્મ આધારિત નહીં, જાતિ આધારિત નહીં, પણ એક માનવતા આધારિત એક સમાજ ઊભો કરો. પણ સમાજ જ્યાં છે એની અંદર તમે જો રાજકારણ જો આવી રીતે કરવા માંડશો એટલે લગભગ એ રાજકારણ દિશાવિહીન હોય.
હમ
અને અત્યારે જે રીતે એકબીજા ઉપર પ્રહારો થઈ રહ્યા છે એ દિશાવિહીન થઈ રહ્યા છે બંને જણાના. કારણ કે jignesh mevani મૂળ એવું છે કે કોંગ્રેસમાં બીજા કોઈ નેતા વધ્યા નથી, અને એટલે જે બને, જે શિવાજી બને એ કોંગ્રેસનો નેતા પ્રસ્થાપિત થઈ જાય અથવા પોતે મોટો કોંગ્રેસી કે નેતા બની જાય. એમ છેલ્લા ઘણા સમયથી જુઓ તો સુસુપ્ત અવસ્થામાં કોંગ્રેસ છે, જન આક્રોશ રેલી જઈ રહી છે, પણ એના પડઘા આપણને સંભળાતા નથી. અને jignesh mevaniએ રાજકોટના ટીઆરપી કાંડ પછી જે આખું રાજકોટ બંધ જાહેર કર્યું અને એક દલિત નેતા તરીકે જ્યારે હોય ત્યારે પોતે ઉત્સાહીને જે બહાર આવ્યા છે અને જ્યારે હોય ત્યારે એક સ્ટેટમેન્ટ આપવા માટે એ બહુ જાણીતા છે, લડાયક નેતા છે.
હમ
એમને આપેલા તમામ નિવેદનો, એ પછી હર્ષ સંઘવીથી લઈને પટ્ટા ઉતારવાવાળી જે આપ વાત કરો છો અને એને લઈને, કારણ કે આજે પોલીસની નોકરી કરવી આજે બધાને ખબર છે, નોકરી કરવી કરતા નોકરી મેળવવી સૌથી પહેલા તો ત્યાંથી ચાલુ થાય છે કે નોકરી મેળવો અને એને ડિસિ શિસ્તતાથી એ નોકરીને પાળી જાણો, એ એક બહુ મોટું ટાસ્ક છે.
યસ
હવે એમાં ગમે ત્યારે ગમે તે વ્યક્તિ અને રાજકારણી તરીકે આવીને જો કહી જાય કે પટ્ટા ઉતારી લઈશું, તો સાહેબ અમે તો વાંચી મહેનત કરીને, કારણ કે નેતા બનવામાં કોઈ લાયકાતની જરૂર નથી.
હમ
સૌથી પહેલી વાત, નેતા બનવા માટે કોઈ શૈક્ષણિક લાયકાતની જરૂર નથી, ઉપરથી એમાં તો ઊંધું છે. પણ જ્યારે કોઈ વ્યક્તિ આજે પટાવાળો પણ હોય ને, પટાવાળો બી અમે એવું કહેતા હોઈએ, એને પણ એક સન્માન આપવું જોઈએ. તમારે પ્યુન હોય ગાંધીનગરમાં તમે જાઓ ત્યારે તો પ્યુનથી માંડીને જો સેક્રેટરી સુધી, એ જ રીતે પોલીસની અંદર કોન્સ્ટેબલ અને પહેલાના જમાનામાં ઓડલી હતા એ પણ હવે એ કલ્ચર નથી રહ્યું, ત્યાંથી લઈને પોલીસ કમિશનર સુધી બધા એને સરખું સન્માન આપવું પડે જનતાએ તો. એટલે તમે જનતાના પ્રતિનિધિ છો. એટલે મને એ પોલીસ પરિવારોએ જે કંઈ આક્રોશ વ્યક્ત કર્યો કે હાલતા ચાલતા અમને તમે ધમકાઈ જાઓ આવીને પટ્ટા ઉતારી લઈશું, પટ્ટા ઉતારી લઈશું. સાહેબ નોકરી અમે મેળવી છે, મહેનત કરીને મેળવી છે. અમે કઈ પાછલા બાયણેથી આવીને મહેનત એટલે સીધી ધારાસભ્યની ટિકિટ નથી લઈ આવ્યા. એ ભલે એને એમાં મહેનત કરી હશે, મૂળ વાત આ. હવે પાછો આજનો મુદ્દો કે jignesh mevani જે સમાજથી આવે છે, ભારતીય જનતા પાર્ટી એની આગવી સ્ટાઇલ પ્રમાણે એમના જ હરીફ એમના જ સમાજમાંથી ઊભા કરી દીધા.
હમ
ગૌતમભાઈ ગેડિયા, જે ત્યાંના અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ છે. જેવી રીતે jignesh mevani એક દલિત નેતા છે, કોંગ્રેસના બહુ મોટા દલિત નેતા કહેવાય, એમ ગૌતમભાઈ આ બાજુ દલિત નેતા કહેવાય. એમના થકી એટલે ભાઈઓ ભાઈઓને બજવાડ્યા. આમ જોવા જાવ તો આ રાજકારણ કેટલું ખરાબ છે એ જુઓ કે ગૌતમભાઈને જિગ્નેશભાઈની હામું તૈયાર કર્યા, જિગ્નેશભાઈની વિરુદ્ધ ખૂબ બોલાવડાયા, પણ એ બંનેને ખબર નથી કે એમના સમાજને બંને પ્રત્યે અપેક્ષા છે કે આ ભાઈ આપણું કામ કરી આપશે. એટલે ઠીક છે, ગૌતમભાઈએ જે કંઈ પ્રહાર કર્યા એમાં થોડો ઘણો કેચ jignesh mevani પ્રત્યે મને પોતાને ખૂબ સન્માન છે, કારણ કે એક લડાયક નેતા છે, સાચી સારી વાત મૂકે છે.
રાઈટ.
દારૂ ડ્રગ્સ મામલે આજે જે કંઈ વાત કરે છે એ આપણે સૌ જાણીએ છીએ કે દારૂ ડ્રગ્સ મામલે આખો આખો gujarat ચિંતિત છે અત્યારે બધી રીતે કે ભાઈ વધી રહ્યું છે પ્રમાણ, વેચાણ બધું વધે છે, તો આ આવનારી પેઢી ક્યાં જશે? આ પરિસ્થિતિની અંદર જ્યારે એમનો વિરોધ સાચો, પણ ગૌતમભાઈ આજે જે વાત મૂકી કે આદરણીય વડાપ્રધાનનું અપમાન, હવે મેં મેં મને કીધું તો બે ત્રણ દિવસથી બધા વિડીયો અને મેં ઇવન ટ્રાય કર્યો જિગ્નેશભાઈને પૂછવાનો કે તમે શું બોલ્યા છો નરેન્દ્ર મોદી વિરુદ્ધ એમ, એટલે કારણ કે એવું કશું કોઈ સ્ટેટ બહાર નથી આવતું કે ડ્રગ્સ મુદ્દે, દારૂ મુદ્દે કે અત્યારે એમની જે પટ્ટા ઉતારવાથી માંડીને ઓવરઓલ ચળવળમાં એમણે નરેન્દ્ર મોદી વિરુદ્ધ કોઈ વાત કરી હોય.
હમ
હા, જ્યારે ત્યારે કોંગ્રેસ હીરાબાના નામે, નરેન્દ્રભાઈના નામે અને ભારતીય જનતા પાર્ટી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નામે મા દીકરાને કોસે છે, આ બાજુ આ મા દીકરાને આ લોકો કોસે છે.
હમ
એ એક બહુ જ વાહિયાત રાજનીતિ ચાલે છે જે આપણે વખોડીએ છીએ. પણ અત્યારે આના પરિપ્રેક્ષમાં ક્યાંય મોદી સાહેબને એ જ્યારે હોય ત્યારે હર્ષ સંઘવીને આ બે ત્રણ જણા, ખાસ કરીને gopal italia અને jignesh mevani જ્યારે હોય ત્યારે આઠ પાસ અભણ આ તે, એટલે મને એવું લાગે છે કે કોઈના વ્યક્તિગત પ્રહાર, રાજનીતિ જાહેર જીવન કહેવાય છે, તો જાહેર પ્રહાર તમે કરી શકો, વ્યક્તિગત પ્રહાર શું કામ કરવા જોઈએ? અને એની સામે harsh sanghvi એ પોતે ગૃહમંત્રી છો, jignesh mevani ધારાસભ્ય છે, તમે પણ તમારી એક મર્યાદા ગરિમા, જે આજે ગૌતમભાઈ ગરિમા સમજાવતા હતા, તો બધા પોતપોતાની ગરિમામાં જો કરે તો મને લાગે છે, કારણ કે આ બધાનો છે ને વોટમાં કોઈ ફરક નથી પડવાનો. જો આમને એવું હોય કે આપણે હવે ઉડાડી દઈએ, આપણે ખૂબ આમને કોસી નાખીએ તો મને બે પાંચ વોટ વધારે મળશે અથવા પાંચ ટકા વોટ અમારા વધી જવાના છે, તો એ વાતમાં કોઈ માલ નથી.
હમ
હવે જનતા જાગૃત છે, જનતાને બધી ખબર છે કોણ ક્યાં કોને કેટલું બોલે છે, એટલે એના આધારે વોટ મળવાના નથી.
હમ
આ માત્ર તમે સમાજને ભડકાવવાની રાજનીતિ કરો છો બધા ભેગા થઈને. આજે jignesh mevani અત્યાર સુધી જે કંઈ સામાજિક પ્રહાર કર્યા કે પરિવારો ઉપર પ્રહાર, અને આ લોકોએ આજે સીધે સીધો jignesh mevani અને દલિત સમાજ, એટલે આ રીતે જે પ્રહાર કરવા આવી રહ્યા છે એ મને લાગે છે ક્યાંક રાજનીતિ દિશાવિહીન થઈ ગઈ છે એ લોકોની.
હમ
અને ક્યાંયથી
તમને એવું લાગે છે પ્રશાંત, હા, જી જી
જી જી બોલો બોલો બોલો, આપ બોલો ભૂમિભાઈ.
હું એ એ એ પર્સપેક્ટિવ પર આવું છું કે આ રાજનીતિનો વિષય કેમ બનાવી બનાવવો જોઈએ? જનતાનો મુદ્દો છે, દારૂબંધી ગુજરાતની અંદર છે, કેવી અમલવારી છે તેના પર સૌને પ્રશ્નાર્થ છે, એના પર કોઈ આપણે ટીકા ટિપ્પણી કરીએ નહીં તો પણ ગુજરાતની બધી જ જનતા જાણે છે કે કેટલી જગ્યાએ, ઇવન ગૂગલ પર તમે લખો તો પણ મળે છે કે કેટલી જગ્યાએ અડ્ડા ચાલે છે. તો જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો, થોડી વાર સમજી લઈએ કે દલિત નેતા છે જવા દઈએ, આ બાજુ આ જ્ઞાતિવાદવાળી આખી વાત જવા દઈએ, તો એ જનતાનો મુદ્દો તો છે. તો કેમ પછી સરકારથી માંડીને તંત્રથી માંડીને કેમ કોઈ એવું પોઝિટિવ પર્સપેક્ટિવ નથી આવતા કે જિગ્નેશભાઈ કઈ વાંધો નહીં, તમારો મુદ્દો સાચો, જો તમને લાગે કે દારૂ મળે છે, અમે એકસો ને બાસઠ ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના ધારાસભ્ય, અમારા વિસ્તારમાંથી તમે ગોતી બતાવો, બરાબર, એટલે અમે લોકો રાજનીતિ છોડી દેશું અથવા તો અમે પદ છોડી દેશું. અમે એટલી મહેનત કરીએ છીએ અને અને તંત્ર સાથે પ્લાન કરીને ચાલીએ છીએ કે દારૂબંધીની કડક અમલવારી થાય. કોઈ પોલીસ વાળાએ પણ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું. ડીજીપીએ એવું કહ્યું કે બહારનો કોઈ વ્યક્તિ આવીને ન કહી જવો જોઈએ, પરંતુ કોઈએ એવું ના કહ્યું કે અમારા કમિશનરથી માંડીને એસપી થી આઈજી રેન્કના તમામ અધિકારીઓ એક પણ જગ્યાએ જો દારૂ મળતો હશે તો તેના પર અમે એક્શન લેશું, જનતા અમારા સુધી આ વાત પહોંચાડે. આવું કેમ નથી થતું? કેમ આને જ્ઞાતિવાદનો રંગ આપવો પડે છે?
આપણે સૌ એક જાણીએ છીએ કે દારૂબંધી પેપરનો મોટો વાઘ છે ગુજરાતમાં, અને બહારના કોર્પોરેટના અને બીજા બધા વ્યક્તિઓ આવીને અમને એમ કે કે ગુજરાતમાં જેટલા પાનના ગલ્લા એટલા જ દારૂના ઠેકા અંદર ખાને ચાલે છે, જેટલા પાનના ગલ્લા ચાલે એટલે જ જગ્યાએ દરેક ચાર રસ્તે દારૂ વેચાય છે, આપણે સૌ જાણીએ છીએ. અને તમે જ્યાં બેઠા હોય, હું જ્યાં બેઠો એના કદાચ સો મીટરમાંથી દારૂ મળી જશે, આપણે સૌ જાણીએ છીએ. અને દારૂ ઉપર એમની આખી રાજનીતિ ચાલે છે, કારણ કે દારૂથી ચૂંટણી લડાય છે, દારૂ અને ચવાણાથી. હવે દારૂબંધી ઉપર જે કડક અમલવારી, અથવા તો આમ જોવા જાઓ તો હું તો કાયમ કહેતો હોઉં છું કે અગર પોલીસ અગર ચાહે તો કોઈ મંદિર સે જૂતા તક નહીં ચુરા શકતા હૈ. એટલે એવામાં દારૂ આટલે આટલો ઘૂસતો હોય, આટલા પ્રમાણમાં વેચાતો હોય, આટલા પ્રમાણમાં બનતો હોય. મેં આની પહેલા એવું કીધું હતું કે એકત્રીસ ઠેકાણા ગૂગલ લોકેશનમાં છાપામાં છપાઈને આયા. જો તંત્ર સક્રિય હોત, જો તંત્રને, કારણ કે તમે આજે ટ્વિટર પર કંઈક લખો ને તો ટ્વિટરને ફોન જતો રહે કે ભાઈ ભૂમિતભાઈનું ટ્વિટર અકાઉન્ટ બંધ કરો, કારણ કે એમણે સરકાર વિરોધી વાત કરી છે. તો એકત્રીસ લોકેશન ગૂગલમાં આયા, તમે નથી ગૂગલમાંથી એ લોકેશન હટાવવાનો પ્રયત્ન કર્યો, અત્યારે પણ એ મળશે, હું તમે લાઈવ જોઈશું. બીજું કે ગૂગલમાં જો લોકેશન આવી ગયું હોય અને તંત્ર સક્રિય હોત તો સાહેબ તંત્રએ એની બીજી સેકન્ડે એ તંત્રને ત્યાં મોકલી દીધું હોવું જોઈએ કે એકત્રીસ જગ્યા જે છે આઈડેન્ટિફાઈ કરો, એના અડ્ડા બંધ કરો અને એ વ્યક્તિને તાત્કાલિક જેલ ભેગો કરો. જે બી ત્યાંનો બુટલેગર હોય, આ બુટલેગરના અડ્ડા હતા બધા, તો બુટલેગર જે બી હોય એ લોકોને તમે અંદર કરો. આ વાતને આજે દસ દિવસ થઈ ગયા. જે દિવસે આવ્યું ત્યારે બી મારે આ જ મુદ્દે મેં ચર્ચા કરી હતી, ડિબેટ કરી હતી અનેક ટીવી ઉપર.
હજી સુધી એ એકત્રીસ ગૂગલના લોકેશનને લઈને કોઈ ચર્ચા ક્યાંય થઈ નથી, ન તો એમને ક્યાંય પકડવામાં આવ્યા છે. તો આજ કહી આપે છે કે તંત્રની ઢીલાશ, નરમાશ અને ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડો છે. એ બધું બાજુ પર મૂકી અને jignesh mevani, હમણાં મેં બીજી રીતે એમને સાંભળ્યા કે કોંગ્રેસ કાર્યાલય ઉપર દારૂ ને ડ્રગ્સ મુદ્દે એમ કહેતા હતા કે બનાસકાંઠામાંથી ને આજુબાજુમાંથી મને પોલીસ અધિકારીઓનો ફોન આવ્યો કે વીસ વર્ષમાં આવો સકંજો અમે ક્યાંય જોયો જ નથી અને તમે સારું કરી રહ્યા છો. તો jignesh mevani સારું કરી રહ્યા છે, એ તો એડ્રેસ આપી રહ્યા છે, કામ કોને કરવાનું છે? તંત્રએ કરવાનું છે. તો પોલીસ અધિકારી એ તંત્રનો ભાગ છે, તો એ લોકો શું એમની સિસ્ટમને સમજાઈ અને આ આ દારૂના અડ્ડા બંધ નથી કરી શકતા? એવી કઈ એમને મજબૂરી છે? એ પોલીસ અધિકારી હોય કે એ જે કઈ, એ કોઈ મજબૂરી છે? શું ઉપરથી એમને કંટ્રોલ એવો ઓર્ડર આવે છે? હવે આ મુદ્દો આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ટેકનિકલ મુદ્દો છે, એ એ તંત્રનો મુદ્દો છે. આ બધાથી પર હવે આ લોકો જાતિ જ્ઞાતિ ઉપર ક્યાંથી ચડી ગયા? અને એ જાતિ જ્ઞાતિમાં ઢોળવાથી અથવા એ દિશામાં લઈ જવાથી શું ગુજરાતની સાત કરોડ જનતાનું ભલું થઈ જવાનું છે? તમે jignesh mevani પર પ્રહાર કરો અને jignesh mevani harsh sanghvi ઉપર પ્રહાર કરશે તો મારા અહીંયા રોડ રસ્તા અને ગટરના જે સામાન્ય પ્રશ્નો છે એ શું હલ થઈ જવાના છે? આ ગુજરાતના યુવાનોને રોજગારી મળી જવાની છે? આ આ તંત્ર ક્યાંક ને ક્યાંક લાચાર બનીને ઊભું રહે છે લોકો તંત્ર આગળ, તો એ બધાના પ્રશ્નોના મુદ્દાના સોલ્યુશન આવી જવાના છે? આવી ક્યાંય સકારાત્મક રાજનીતિ હવે હું જોઈ રહ્યો નથી. મને જે ભારતીય જનતા પાર્ટી એનું વટવૃક્ષ ફેલાયું છે, કોંગ્રેસને ટૂંકું કરી નાખ્યું છે અને એમનું વટવૃક્ષ, પણ એમાંથી પણ સકારાત્મકતા ક્યાંય બહાર આવતી નથી. અને આ જ રીતે Congress versus Aam Aadmi Party versus Bharatiya Janata પાર્ટીની જે રાજનીતિ, મને એવું લાગે છે કે અત્યારે જૂના સમયના જે રાજકારણી જે મુદ્દા આધારિત રાજનીતિની વાત કરતા, જે જાહેર હિતની વાતો કરતા, જનતાના પ્રશ્નોની વાતની રાજનીતિની વાત કરતા, એવા માણસો જે જતા રહ્યા, જે કેશુભાઈનો સમય, શંકરસિંહ વાઘેલા હોય, સુરેશ મહેતા હોય, માધવસિંહ સોલંકી હોય, એ સમયે ક્યાંક ને ક્યાંક લોક કલ્યાણની વાતોની જ રાજનીતિ થતી. એમણે ક્યારેય એકબીજા ઉપર છાંટા નથી ઉડાડ્યા સાહેબ. મને બતાવી દો, શંકરસિંહ વાઘેલા અને કેશુભાઈ પટેલ આખી સરકાર ઉડાડી દીધી શંકરસિંહ વાઘેલાએ કેશુભાઈની, પણ આજ સુધી શંકરસિંહે કેશુભાઈ વિશે બેફામ ક્યાંય બોલ્યા તો બતાવી દો મને વાત કે કેશુભાઈ એવું કીધું હોય કે આ શંકરસિંહ મારી સરકાર, એટલે એ એ એક અંદર પોતાની એક એક સુલેહ હતી, અંદર ખાને એકબીજા પ્રત્યેની પેલી બાયલેટરલ રિલેશન સંધિ કહેવાય, એ રાજનીતિની વાત હતી સાહેબ. આટલી આટલી સરકાર, આમ કોઈ માણસ શંકર કેશુભાઈ અમેરિકા જાય અને શંકરસિંહ એમની સરકાર કેવડિયા કોલોનીમાં જઈને પાડી દીધી, ત્યારબાદ આવીને બી કેશુભાઈ એવો કોઈ એવી કોઈ નારાજગી વ્યક્ત નથી કરી એવી કોઈ ખાસ કરીને, એટલે એ બેફામ વાણી વિલાસ નથી કર્યો. અત્યારના નેતાઓ માત્ર સોશિયલ મીડિયાના આધારે બેફામ વાણી વિલાસ અને એકબીજા ઉપર કીચડ ઉછાળી અને પોતાની જાતને મહાન બનાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, આ રાજનીતિ દિશાવિહીન છે. એટલા માટે મારે દર વખત કહેવું પડે છે કે આ દિશા વગરની રાજનીતિ. અને જ્યારે તમે સમાજને અંદર લાવો છો તો સમાજ સમાજને શું કામ ખસેડો છો?
સમાજ તો બિચારો તમને લોકોને મોટા કરી રહ્યો, તમને નેતા બનાવી રહ્યો છે. સમાજ બિચારો બાપડો થઈ ગયો છે તમારી આગળ. જયારે સમાજ તો માથે હોય, શિર મોહર હોય, એની જગ્યાએ સમાજને તમે બિચારો બાપડો કરી નાખ્યો છે અને એમણે તમને મોટા ભા કરી અને ખુરશી પર બેસાડ્યા છે. એટલે આ પ્રકારની રાજનીતિથી બહાર આવવાની જરૂર છે. હવે જો તમે યુવાનો, કારણ કે બંને યુવાન છે, હું તો harsh sanghvi બી યુવાન છે, જિગ્નેશ બી યુવાન છે, ગૌતમભાઈ પણ એ, એટલે ગૌતમભાઈ તો આજની પ્રેસ કોન્ફરન્સ કરી. મૂળ ઓવરઓલ પાર્ટી વિચારધારા આમાં લાગુ પડે છે કે ભારતીય જનતા પાર્ટી બધું વિચારધારાથી ચાલે, કોંગ્રેસ વ્યક્તિગતથી ચાલે છે. જેમ અત્યારની કોંગ્રેસ જિગ્નેશભાઈ ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જિગ્નેશભાઈ મોટા થશે એટલે પોણી કોંગ્રેસને આમ બી નારાજગી છે જ કે આ જિગ્નેશ મોટો થઈ જશે અને આપણે રહી જઈશું, એટલે એમના બી કંઈક અંદર ટાટિયા ખેત તો છે જ. પણ ઓવરઓલ જે દિશા જઈ રહી છે એ મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક સમાજ માટે પડકારરૂપ છે. દારૂ ડ્રગ્સનો મુદ્દો ખોટો
જનતા માટે ચોક્કસથી પડકારરૂપ છે,
હે,
જનતા માટે તો ચોક્કસથી પડકારરૂપ છે.
એટલે એ જ કહું છું, સમાજ માટે પડકારરૂપ છે, જનતા માટે પડકારરૂપ છે. અને બીજું કે તમે એકબીજાને રોજ સવારે પ્રેસ કોન્ફરન્સ, દિલ્હીમાં હોય તો સંબિત પાત્રા વર્સિસ પવન ખેડા, અહીંયા હોય તો ભાજપના પ્રવક્તા વર્સિસ કોંગ્રેસના પ્રવક્તા આઈને પ્રેસ કોન્ફરન્સ કરવા માંડો છો. તમારી પાસે કોઈ મુદ્દા નથી સાહેબ, માત્ર એકબીજા ઉપર છાંટા ઉડાડવાની વાતો કરો છો અને એ સિવાય બીજું કઈ કામ છે કે નહીં? રોજ હવારમાં આવીને ખાલી છાંટા ઉડાડો, કોંગ્રેસ આવી ના, તમે જનકલ્યાણની વાતો મૂકો. ચલો સો, જેમ ગૌતમભાઈએ વાત કરી કે જનકલ્યાણના, મહિલાઓની યોજનાઓના કેટલા કામ ધારાસભ્ય તરીકે તમારા વિસ્તારમાં કર્યા. સાહેબ તમે સરકાર છો, તમે એક રિપોર્ટ મૂકી દો કે ભાઈ આ રિપોર્ટ આજે પબ્લિશ, મને મને એની એનો રાજીપો થશે કે જે દિવસે કમલમમાંથી પ્રેસ કોન્ફરન્સમાં આ બહાર પાડવામાં આવે કે અમે આ યોજના બહાર પાડી અને એના આટલા કરોડ લાભાર્થીઓ આટલા રૂપિયા લઈ ગયા, આવી રીતે એનું બ્રોડકાસ્ટ તો કરો એક દિવસ સાહેબ, તો અમને રાજીપો થશે કે તમે કામ કરી રહ્યા છો અને સરકાર તરીકે તમારી જે જવાબદારી છે નિષ્ઠાપૂર્વક તમે નિભાઈ રહ્યા છો. માત્ર એકબીજાને છાંટા ઉડાડવા આમાં, એટલે આ જનતા તરીકે આપણે કહી દઈએ છીએ કે એક સમાજ તરીકે પણ સાખી ના લેવાય. શું આપણે સમાજ કોઈના મોહતાજ છીએ કે આ લોકોના બેફામ વાણી વિલાસના પ્રેસ કોન્ફરન્સ થકી આપણે તાળીઓ પાડવી અને તોય પાછા અમને મોટા ભા કરવા? આ સમાજે જાગવાની જરૂર છે. જી ભૂમિતભાઈ.
એક્ઝેક્ટલી. અંતિમ પ્રશ્ન પર આવું છું પ્રશાંતભાઈ. સમાજની વાત આવે છે, નાગરિકની પણ વાત આવે છે, ત્યારે હું કહું છું જવાબદારી ક્યાંક નાગરિકની પણ છે ને એટલા માટે આ પ્રશ્ન સાથે નાગરિકોને વાત કેવી છે કે આપણે અને અત્યારની ખાસ કરીને જે રાજકીય સિચ્યુએશન Gujarat ની છે એ મુજબ કાં તો કોક આલોચક છે, વિરોધી છે, કાં તો કોક કટ્ટર સમર્થક છે, કાં તો કોક કાર્યકર્તા છે. આનાથી વિશેષ તમને નાગરિક જોવા નથી મળતો. દરેક વ્યક્તિ અત્યારે સોશિયલ મીડિયા પર જિગ્નેશ મેવાણીની પોસ્ટ પર જઈને શું લખશે ખબર છે? તમારા શાસનમાં દારૂ નહોતો વેચાતો, તમારા શાસનમાં ડ્રગ્સ નહોતું આવતું, તમારા શાસનમાં આવું નહોતું થતું. અચ્છા, હવે મારે એ પ્રશ્ન પર એ રીતે હું આવું છું કે એમના શાસનમાં બધું જ થતું હતું અથવા તો થતું હશે, એટલા માટે તો અમને ઉખાડી ફેંકી ફેંકી દીધા ને એટલા માટે તો ત્રીસ વર્ષથી એક હતું શાસન આપ્યું છે. તો નાગરિક તરીકે તમારે સવાલ કોને પૂછવો જોઈએ? આ લોકો જે ત્રીસ વર્ષથી સત્તામાં છે એમને કે જૂના જતા રહ્યા એમને? આ તો પેલા જ એવું થાય છે કે દર વખતે છેલ્લે દોષનો ટોપલો નહેરુ પર ઢોળી દેવાનો.
તો તમને લાગે છે કે કંઈક નાગરિક જેવું પણ આ અપનાવવા જેવી વાત છે, એઝ અ સિટીઝન પણ કંઈક વિચારવાની વાત છે, માત્ર કોકના આલોચક, સમર્થક કે વિરોધી કે એક્સવાયઝેડ થવા કરતા?
એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક જનતા પોતે એની એક જવાબદારી ના, એટલે જવાબદારી ઇન સેન્સ કે મેરિટમાં ક્યાંક ચૂકી રહી હોય. મેરિટ ઇન સેન્સ કે સારો વ્યક્તિને ચૂંટી કાઢવો છે, એ વ્યક્તિમાં શું એની એની કેપેબિલિટી છે, એનું શું કેલિબર છે. અને જનતા પણ જાતિવાદના આધારે ચાલે છે. તમે સમજો, આ જેટલા બી ટિકિટ એકસો બ્યાસી જે ફાળવવાની છે જાતિવાદના આધારે, જ્યાં અનામત છે એને બાદ કરતા અહીંયા કોળીને આપો, અહીંયા ઠાકોરને આપો, અહીંયા પાટીદારને આપો, અહીંયા આને આપવી પડે. આ જે જાતિવાદનું ઝેર આપણામાં જે ઘુસાડ્યું છે, એટલે જનતા પણ જાતિવાદના આધારે ક્યાંક ને ક્યાંક એમની જવાબદારી મૂકી રહી છે અને થોડાક જવાબદારીથી પીછેહટ કરી રહ્યા છે કે ભાઈ આ અહીંયા નહીં ચાલે, આ અહીંયા. એટલે મૂળ વાત આ છે કે જાગૃત નાગરિક તરીકે તમારો પ્રતિનિધિ કેવો હોય. હું એવું માનું છું કે Gujarat માં વિધાનસભામાં સાડા ત્રણ લાખ મતદારો હોય, એમાંથી પંચોતેર થી એસી ટકા લોકોને પોતાના પ્રતિનિધિનું નામ ખબર નથી હોતું કે મારો ધારાસભ્ય કોણ છે.
હમ
કોર્પોરેશનની ચૂંટણીમાં કોર્પોરેટર હોય તો નેવું ટકા લોકોને કોર્પોરેટરનું નામ ખબર નથી હોતી. તો તમે જઈને વોટ કોના નામે આપો છો? તમે વિચારધારાને વોટ આપો છો કે ખાલી એક અત્યારે ચાલતા પવનના આધારે આપો છો? તો પવન કોણે ચલાયો, કેવી રીતે ચલાયો, આ બધું જોયા જાણ્યા વગર મને લાગે છે ક્યાંક લોકો પણ કોઈક આભામાં, કોઈક પ્રવાહમાં ઇન્ફ્લુઅન્સ થઈ અને આ જવાબદારીથી થોડી પીછેહટ થઈ રહી હોય. કારણ કે ત્રીસ વર્ષ સુધી જો એક પાર્ટીનું શાસન ચાલે તો આપણે એવું માનવું પડે કે આ પાર્ટી શત પ્રતિશત સંપૂર્ણ છે. તો મારો તમને બી સવાલ છે ભૂમિતભાઈ કે શું શત પ્રતિશત સંપૂર્ણતાના આશીર્વાદ તમને ને મને રોડ ઉપર સિસ્ટમમાં દેખાઈ રહ્યા છે? શું તમને એની કેરેક્ટરિસ્ટિક ક્યાંય દેખાઈ રહી છે? એટલે બધે છીંડા હોય. પહેલાની સરકાર ખરાબ હતી એટલે જ ઉછાળી ઉખાડી ફેંકી અને સાવ પાતળી કરી, જેને કારણે એક ઇનોવા પૂરતી કરી નાખી અને તમને અહીંયા બેહાડ્યા છે. ત્રીસ વર્ષમાં તમે એવું કયા મોટા કામ, અને હજી પણ લોકોને પીવાના પાણીના જો વલખા મારવા પડે, સાહેબ પીવાના પાણી છોડો, મર્યા પછી શમશાનમાં બળવા માટે જો વલખા મારવા પડતા હોય, એ એ પણ તમને ખ્યાલ છે, હમણાં એક મોટો મુદ્દો ઉછળ્યો હતો શમશાનનો, તો મર્યા પછી પણ તમે શાંતિ લેવા દેતા નથી. તો એવા કઈ આ આ કઈ રંગભૂમિમાં આપણે બધા ચાલી રહ્યા છે એ બહુ મોટો ક્વેશ્ચન માર્ક છે.
ચોક્કસથી પ્રશાંતભાઈ અમારી સાથે જોડાયા અને વિસ્તૃત ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી કે જેમને ચોખવટ પણ કરી છે, ઘણું બધું વિશ્લેષણ સાથે તેમને સમજાવ્યું છે કે Gujarat ની રાજનીતિ એ કઈ દિશામાં જઈ રહી છે. નાગરિક તરીકે ઘણું બધું વિચારવા જેવું છે, સત્તા પક્ષ તરીકે ઘણું બધું કરવા જેવું છે અને વિરોધ પક્ષ તરીકે પણ ઘણું બધું લોકો વચ્ચે જઈને કરવા જેવું છે. પરંતુ ખેર, આ બધા જ વચ્ચે અત્યારે જ્ઞાતિને જ્ઞાતિ સામે, જ્ઞાતિના લોકોને એ જ જ્ઞાતિના લોકોને બે પક્ષની વચ્ચે ડિવાઈડ કરવાના, પેલું કહેવાય છે ને ડિવાઈડ એન્ડ રૂલ, જે અંગ્રેજોની નીતિ હતી, એવું જ કંઈક કરવામાં અત્યારે રાજકીય પક્ષો એ ઇન્વોલ્વ હોય તેવી પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં છે. અંતે સમજવાનું નાગરિક તરીકે એઝ અ સિટીઝન આપણે છે કે જે પક્ષને આપણે મત આપીએ છીએ, જે વિરોધ પક્ષને અત્યારે ચૂંટીને જેટલા પણ ધારાસભ્યને મોકલ્યા છે એમને શું કામ કર્યું, જે સત્તામાં છે તેમને શું કામ કર્યું, અને પાંચ વર્ષના હિસાબ એ જ્યારે જનતા મેળવતા થશે તો ચોક્કસપણે આ બદલાવ આવશે. પરંતુ અત્યારના મુદ્દાની વાત કરીએ તો દારૂ અને ડ્રગ્સનો દૂષણનો જે મુદ્દો છે તેને અત્યારે જ્ઞાતિવાદના મુદ્દા તરફ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે, જેનાથી આવનારા દિવસોની અંદર જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે એક જ જ્ઞાતિના બે સમૂહ અલગ પડશે. કોઈ લોકો જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં બોલશે અને કોઈ લોકો એ ગૌતમ ઘેડિયાના વિરુદ્ધમાં બોલશે, તો કોઈ સમર્થનમાં બોલશે. વાત માત્ર એટલી જ છે કે શું આ એકબીજા સામસામે થવાથી, જ્ઞાતિવાદને રંગ આપવાથી શું દારૂબંધીનો મુદ્દો, દારૂબંધીની કડક અમલવારીનો મુદ્દો, તેનું સોલ્યુશન થશે? શું ગુજરાતમાં આવતો ડ્રગ્સ બંધ થશે? શું ગુજરાતમાં જે લોકો બંધાણી બની ગયા છે ડ્રગ્સ અને દારૂ ઇત્યાદિના, શું તેમને આ આ દૂષણમાંથી મુક્તિ મળશે? ગુજરાતની આમ જનતાને શું આ દૂષણમાંથી મુક્તિ મળશે? અને કહેવાતું જ્યારે આપણે એવું કહીએ છીએ ગાંધીનું ગુજરાત છે, શું ખરા અર્થમાં ગાંધીનું ગુજરાત પ્રસ્થાપિત થશે? આ સવાલ એ સત્તા પક્ષને પણ છે, વિરોધ પક્ષને પણ છે કે જનતા માટે કામ કરવાની શરૂઆત કરી અને જેનાથી આખું એડમિનિસ્ટ્રેશન ચાલી રહ્યું છે, એ ચાહે અલગ અલગ વિભાગોની વાત હોય, એમાં સુરક્ષાની વાત જ્યારે કરીએ ત્યારે પોલીસ એડમિનિસ્ટ્રેશનની વાત આવે. જે એડમિનિસ્ટ્રેશન ચાલી રહ્યું છે તેના પર કેટલા લોકોને ભરોસો છે? ગુજરાત પોલીસે એ પણ વિચારવાની વાત છે. ફરીથી કહું છું, ક્યાંય એવી વાત નથી આવતી, આનો મતલબ એવો નથી કે સંપૂર્ણતા ઉપરથી નીચે સુધી દરેક પોલીસ અધિકારીઓ કરપ્ટ છે, દરેક પોલીસ કર્મચારી કરપ્ટ છે, પરંતુ મોટા ભાગના તો છે એવું કહેવું પણ જરા અતિશયોક્તિ નહીં હોય, આવું લોકમુખે ચર્ચાય છે. અને અનુભવ ઘણા બધા લોકોના જ્યારે અમારા સુધી પહોંચતા હોય ત્યારે પણ એ સ્પષ્ટપણે એની અંદર દેખાતું હોય છે કે ક્યાંક આ પરિસ્થિતિઓ એવી બદલાઈ રહી છે કે જેના કારણે રાજનીતિ એ દિશા વિહીન બની છે, લોકોના મુદ્દા એ ક્યાંક ભૂલાયા છે, આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિ થઈ રહી છે અને અંતે જ્ઞાતિવાદની રાજનીતિ થઈ રહી છે. આમાં ગુજરાતની જનતાને શું મળશે તે તો જોવું રહ્યું, પરંતુ અત્યારે આ મુદ્દાની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીએ હવે આક્રમક રીતે જિગ્નેશ મેવાણીના વિરોધની વાત કરી છે ત્યારે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી રસ્તા પર ઉતરશે અને જિગ્નેશ મેવાણી જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આંદોલન કરશે, એ પ્રકારની ચોખવટ આજે તેમણે કરી છે. હવે જોવાનું છે કે જિગ્નેશ મેવાણી શું પ્રતિકાર કરે છે, શું જવાબ આપે છે. આપના મુદ્દા પર આપનું વિશ્લેષણ શું કહી રહ્યું છે આપ કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.